કે પ્રસૂતિ બાદ નિકિતા ગૌસ્વામીના મૃત્યુ માટે હોસ્પિટલ અને સંબંધિત ડોક્ટરોની બેદરકારી જવાબદાર છે તેઓએ આક્ષેપ કર્યો છે કે ડોક્ટરો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા યોગ્ય સંભાળ અને સમયસર ઉપચાર ન આપવાને કારણે આ દુઃખદ ઘટના બની છે સમાજના સભ્યો દ્વારા આપેલા આવેદનમાં આ ઘટનાની તત્કાળ નિષ્પક્ષ અને પારદર્શી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે

આટલી બેદરકારી છે કે અમને અમારી ફાઇલ આપવામાં નથી આવતી અમને આ સીસીટીવી ફૂટેજ નથી બતાવવામાં આવતા અમને કોઈ પેશન્ટ છે એમના થમ લેવામાં આવે છે અંગૂઠા છાપ લેવા ફિંગરપ્રિન્ટ લે છે આટલી બેદરકારી છે આ હોસ્પિટલ વાળાની તેમના સામે કડકથી પગલા લેવાય અને અમારી બેનને ન્યાય મળે